આ સોરમાં સોરમાં તો હું ભઈ આવ્યો લગભગ આહો.
પાડો પાડો. તમને
તમે એ પકડી
લા
ખબર પકડી ના કહેતા હોય ને તો ના પકડવાનો
લા સિકમ લઈ ગયો તમે રવા દીધો. આ જો તો કોટા બોટા વેટાઈ ગયું.
યાર. નેટ પકડ્યો તો મારું ધોતી જેવું શું જોવે
તમે પકડી નહીં ગયા તા.
આ કોટા વેટાઈ ગયા પાડો.
ડોશી એમ રોટલા નહીં ખવડાય, પકડી ક્યાં તું નહીં.
અલા ચુકમ ભાઈ નાખો છો તમે.
યાર. નેટ પકડેલો આ સોર ખોયો યાર.
હેડ હવે હવે સારો હાથમાં આવે હાલ. હજી આગળ આગળ નહીં જોવાનું, પકડવો તો છે જ.
ના આવે હવે.
હવે ગામમાં જ આવો કરો હોય પકડી.
એ એ આટલામાં જ દબાતો હતો. બાર હો, મને ટેખાડો લાબો, ટેખાડો દળે એમ નહીં. બાર આ દળી ગયો.
એવું વાગે છે. એટલે આ ચોરણ દીસે હવે તો વધારે બોલ્યા જેવું નહીં. મારો બેટો બાર બાર ફરે છે.
એટલે ખોટ નાખો, ખોટ ઢૂંઢવું હશે તો ઉડશે.
થોડું વખત બેહવા દે.
ઠેકાણો નાખો.
મારો હું ઢેકાળો નાખું હોય તો
લ્યા એવું વાગે છે. અરે મારો બેટો ચોર પડે છે.
એટલે બોલતો ચમ નહીં? અરે ઠેકાણો વાજો જ નહીં.
ભૂલતા તો સીધ નહીં,
તે તો કોઈ આટલામાં જ હશે.
ભૂલતા તો સીધ નહીં. કેવું દીસે ચોરી કરી તો બોલા જ ના હતા. તો તો ચોરી કરી છે.
મને તો લાગતું નહીં મારે વાયકણ ઉડી અડે એવું લાગે.
ઉડી હે.
એટલે આટલે ટાણા છોડા મો હોય તો નીકળત ના.
હા, વાત તો નીકળો યાર. આટલો બધા ઇટાળા છોડ્યા.
મને કે તમારે ધોતી કેવું છે
અરે હજી પકડમાં
બીક લાગે.
કેડે.
બરોબર આવ્યો ને એને મારવો પડશે.
હા, ગોતા તાણી.
હેડો ગોતો વળી.
મને તો રાજગરો કાઢે હું માની આવું.
અય, એન ડોહાર નામ શું છે?
એ ડોહાન મને ઓળખતો.
એન ડોહાર નામ તો તમને ખબર હશે ને?
હા
એટલે સંજય સિંહ નો છોકરો નહીં વિકો તો
હા હા, તો સંજય સિંહ ને ફોન કરો તમે.
હા
તમે ફોન કરો,
પેલા એને ગોતો આમ પકડો ને પછી લઈને જા.
તમે ફોન કરો હાલ તરત એની હલાલ કઈ નાખો.
લા તો બાર રન મારા બધા મહિના કોણ વાતો કરે. હું એની તો અડવાનું જ નહીં. હું તો મસ્તી કરતો હતો.
લડો ના લડો.
કોઈ લડે એમ નહીં.
હા
આપણે તો હવે વાગે છે રાજ કરો.
આ મને જ કરડે છે એટલે હાથ બક
હા, એ ગોતો હવે તમે યાર.
મને તોડી નાખે એવું ખાઈને આવે છે. ત્રણ ચાર
એટલે યાર હું તો બે વખત પકડ્યો એટલે કેવું વાય, મને તો ગુડોમાં વાગ્યું, પણ હવે આ સોડી મેલીને આવું કરે એટલે ભાઈ શું પેલું થાય.
એટલે હું સુખ શાંતિ પકડી હેડ્યો હતો કે પેલા કે હું સોડું તે પેલા સોડી દે વાજીને અમે ઘણું જોર કરીને ઉડી હેડ્યો.
તો ગોતતા તમે
હું તો બે ત્રણ વખત પડતો છે. બેહો એકણ આપણે
એ તો જતો રહ્યો છે યાર. આટલી ઘરા ઉભો રહેતો હશે હવે તો.
બેહો. થાક લાગે મને તો ઉડી ઉડી હું તો શીખમ
ના, અમને તો જો થાક લાગે, અમે તો મશીન થી બનેલા.
સોરવા ના કઈ સોરવા દીધું તો સારું હતું.
એટલે ગેસ ચોરી દેવા જવાનું એ તો નાચી દો બાપડો, ખેતરમાં જ નાખવા લઈ જતો કોચો છે ખાતર તો ખાવાનું આવે છે.
એટલે પણ એવું કરતો સારો તો પીવે સોનું મોનું.
હા ના હોય
ઓએ એના બદલે ધંધા કરા સોરી એના.
પીવે છે રે તો લે પૂજા કરશે ને પીતું હશે ચોથી.
એટલે આ તો તને કેટલો જાણો હતો ને આનો પીવે જ છે.
હા
આ બેઠા
હા મને તો લાગે પકડ્યો, ફૂલે પકડ્યો લાગે.
પકડ્યા પકડ્યો
ફૂલે તો ધબ ધબ અવાજ આવે છે કોક.
પકડ્યા પકડ્યા બે હાલ આપણે નહીં જાવું, આપણે ફેર વગાડશે અમને.
હા અલ્યા ભૂયો આમ કરું આમ સૂચી નાખું કે નહીં?
ના એટલે આપણે ફેર વગાડશે અમને આપણે
હેડ ઉભો થા.
ગુલાબા બેહવા દો.
ઓ તમે બેહા બેહવા દો, સોરી નહીં લઈ ગયા છે, બેહવા દો.
હાય હા જો
પકડ્યો
મેલો
પકડીને લાવે લે લાવે લે.
આ લાય લે.
ગુલાબા મેલ દો.
ચોરી કરતો શીશે, ચોરી કરતો શીશે.
એને જેમ કરું કરો આપણે બેહાડી શું કરજો.
અરે રે
લેવા દો આ વગાડી ફેર
આવા ને આવા દારૂડિયા
મારો. એટલે એ ફુલાબા મને શું વગાડો તો હું બેઠ બેઠો આ ઓયના ઓયના વાજે તો એટલી વખત હું મારી મારી અલ્યા એ
આ ના થાકી રહ્યા છો ઉડી ઉડી નોના વાહે તો. તમે એ કેશવ આ બાજુ આવવાના ખોટા બે ગળદા વધારે ખાવા પડશે એના કરતા સુખ શાંતિ બે હો કે એક ટકોનો.
મારી સોડી ઉપરથી મારી સોડી. એટલે આ બધા ગુડા બીજા સોરી રહ્યો અમને એટલે પોહળા બાજુ
ફોન પકડજો.
લા ફેર ઉડી યાર છે.
ગુલાબા રાહ દો.
હમણાં ઉડવા જજો ઉડવા જજો ઉડવા જજો તમે.
મારી દો મારી દો.
લો આ મારી જાતો છું.
એના ડોહાને કેવું કે તું આવું શીખડાવે છે, ચોરીઓ કર દે.
લે એ કેશવ લે શું છે આ બધું?
બોલો ખિયા નાચક સી હરજો.
પણ એ એ પાહુ એમાંય પાહુ ને ખાતર કિલો ખાતરમાં તો કેટલું હો ઓહો.
લા કાટ થી કાટ પેલા શું કંજૂસ મારવાડ બાર મહિને જે કટુ નાખી શિખરમાં કિલો કિલો નાખી કે નહીં નાખતા
મને તો લાગે આર્યું છે બે હજાર પચીસ થી આ ખાતર આર્યું હોય ને શેઠ બે હજાર બાવીસ થી ખાતર એક થેલી લાવી અને બે હજાર પચીસ ઉજે ચાલુ.
બે હજાર પચીસ નાખી હતી.
બોલો આ કેટલું ખાતર ચાલ્યું છે હોય
મારે તો એને કેમ ઉપાડી ઉપાડી હેડે પાછા
એટલે શું પડતા આવે.
ચોરી કરી કરીને મોટો મન તો વગાડી હવે ને ખાઉં.
લે ગુલાબા મહી નાખ્યો.
ઉભો થા.
એટલે પેલા સંજયસિંહ ને ફોન કરો ને કે આ તો આવી રીતના મહિને આખી બાવડા.
હલો
હેડ વાટમાં.
લે લા બોલો, હું ઓળખતો નહીં ભાઈ નો ભગવાનમાં નંબર તો એ તો કર્યો ફોન.
હેલો
અને મારી જ ખાતાની ઠેલી મળી.
લા સંજયસિંહ
ગુલાબા વાઈટમાં હું મસ્તી કરતો.
આપણો વિકોર તમારો છોકરો હે
ખાતાની મસ્તી થાય.
એવું છે એમ? તો આવી જો ને કે ત્યાં પટાઈ નાખી યાર. ઓવે
ગુલાબા
સારું હેડો આવી જો જલ્દી ને કે આપણો ફૂલાઈ ખાતર પકડા પકડવાનું છે કે કોઈ ખાતર
કેટલી ગામમાં ચોરીઓ કરી આવી.
ગુલાબા નહીં કરી
લઈને જાતો હતો ને પકડ્યો છે રાજગરામથી.
નહીં કરી ચોરીઓ.
એ સારું તમે જલ્દી આવી જાજો, પછી તો બાકીની વાતો હોય હોય.
આ ચોથી આવો.
એ હા એ એ રવાજો હાલ એ
લાવજે લે ભોથું લાવજે.
હા
ડોહાને ફોન કર્યો છે આવી.
પણ સંજય સિંહે સૂર્ય શીખડાવી, બીજું કોઈ શીખડાવી જ નહીં હોય.
હા બંકાબા
હા કરો આ કરો તમે.
આવા છોકરા ગામમાં ના ચોરીઓ કરે
આગળ
વાગી છે.
મજૂરી કરતા જોર આવે.
આગળ આ સિંહમાં પંજો મારવા જો. બોલ હવે ચોરીઓ કરીએ?
આ નહીં કરું, નહીં કરું.
આગળ લ્યા, આગળ તો
બોલ હવે ચોરીઓ કરીએ?
લે પેલા મહિના
એ રવા દે.
અરે
એ રવા દે, રવા દે. અરે વાગશે મને,
એ આગારો તમે,
લે મહિના છે મને.
પણ મને વાગશે યાર.
મારે તો પેલું કટું પડી લે.
અરે હો, એ પેલા ના બાજુ ડોહો આવી ગયા.
આગારો આગારો તમે.
લે વાગશે.
લે રવા દો, રવા દો લે.
એ ડોહો આવી ગયા બરોબર.
લે મેલો.
શું છે લે?
એટલે એમ ડોહો આવી ગયા બરોબર.
લ્યા, કેવા સંસ્કાર તમારા છોકરાને તમે?
કેમ શું કર્યું?
હા
એટલે ફોન છે કે નહીં? આવા સંસ્કાર અલાય તમારા છોકરા.
તમે તો મને ધોતી પહેરવા નહીં દીધો. નાતો તો ને એવા ને એવા છોકરાના લુગડા પહેરીને આવ્યો છું.
એટલે તમે હો આયા પણ ઓના સંસ્કાર કેવા આલ્યા?
કેમ શું કર્યું તમારે?
આ મારા ખાતાની થેલી પેલા પડી હતી, તે લઈને ચોરી કરીને વેચવા
વાગે.
બોલો.
જતો હતો. મને અમે આજ મારશે.
તમારે ખાતરની થેલી મળી તો ગઈ એક પાછી.
મળી ગઈ એમની, કાલ બીજું વસ્તુ પડી લઈ જાય તો.
અલા એ રાજો કે રાજો
એ તો હું સમજાય હવે.
તમે મને છોડી ગયા છો, તમે છોડી ગયા,
કે
એ છોડો મત લે.
તો કોમે કરાવતા નહીં, શું સૂર્ય કરતા જીકડાયો છે?
છોડી ગયા હમણાં.
એ તો હવે બધું કામ કરાવશે ને તમારે મળી તો ગયું ચોરીનું પાછું તો.
મળી ગયો, પણ આવું મત શીખડાવો, થોડું સારું કોક સંસ્કાર આલો.
આ એ સોર જ લાગી છે તો બાપ જેવા બેઠા જ લાગી.
એ તો હવે સંસ્કાર આવશે હવે.
શું આ સંસ્કાર આલો યાર?
જો તમે મને ધોતી પહેરવા નહીં દીધો, હવે ફોન કર્યો છે જે હું તો આનંદ દઈને આવ્યો છું.
હા વાગ્યું છે.
ફેર મારા ક્ષેત્રમાં દેખાણો હોય છે ને આ વાટે તો આગળ હાથો નહીં રહ્યો તો તારા
અલા તું
હા વાગ્યું.
બાપાની શરમ આડી મને થોડી.
ઓએ ઓએ
નકા શીશો શીશો નકા શીશો.
હવે નહીં, તમે તો આ બકરી છો, હડો ને હવે.
છોકરો એમ જો ખૂબડો છે. હેડો
તમે હવે જો તમારું વસ્તુ પાછું મળી ગયું કે તો હડો
વાને કતા ના.
જો હવે લઈને જો તમારે ઘરે.
હવે. એટલે શું આ છોકરાને લુગડા પહેરીને આવ્યા, મને ફાવતા નહીં. તમે જાજો હડો હવે.
હવે અભાળ લઈ જાજો ને, કાચી ટોળું છે, તમને ખબર હે?
સારું તો હડો હવે. આ ફોન ના કરતા આવો વળી પાછો.
નીકળ તમારે મારા.
ઓય એટલે તને હવે આવો સંસ્કાર કોને આવ્યા છે આવા?
બાબા આપણે કામ નાખવાનો હતો એટલે.
એટલે કવમ નાખો ના હોય તો હું લાવો ઘણોય.
જવા દો, હડો.
હા, મારો બનાસકોઠો.